તો આગળના વિડીયોમાં આપણે સરદાર વલ્લભભાઈ પટેલના વ્યક્તિત્વ વિશેની બધી જાણકારી મેળવી કે તેઓનું વ્યક્તિત્વ કેવું હતું. હવે ત્યાંથી આગળ, બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી અને એક જાગૃત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. બારડોલીની લડત વખતે તેઓએ એક પત્રિકા છે એ છાપેલી હતી અને તેમાં એક જાગૃત એટલે કે એક સાવધાન નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું લોકોને કે લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું એટલે કે ખાવા પીવાનું જે મોજ કરીએ છે એ પોસાય નહીં. લડાઈ લડવી એ કાંઈ સહેલી વાત નથી. લગ્નમાં ખાવા પીવા જવું એવું આ કામ નથી. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી, સૂરજ ઉગેથી સૂરજ આથમે ત્યાં સુધી તમારા ઘરને તાળા મારી ખેતરમાં ફરતું રહેવું પડશે. છાવણી જેવી એટલે લશ્કરને રહેવા માટેનો પડાવ જે હોય, તંબુ તાણેલા હોય તે છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર, તવંગર એટલે પૈસાદાર, ગરીબ તવંગર બધા વર્ગ બધી કોમ એકરાગ એટલે કે નાત જાતના ભેદભાવ વગર બધા એક થઈ એક ખોડીએ એટલે કે ખોડિયું એટલે શરીર, એક ખોડીએ પ્રાણ હોય તેમ વર્તે. બધા છે એ એક થઈ અને બધામાં છે એ એક જ સરખો જીવ હોય તેવું જ બધાય વર્તે. કોઈ કોઈ પ્રત્યે ભેદભાવ રાખે નહીં. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી. દમડી એટલે પૈસા. આપણે સરકારને, જે અંગ્રેજ સરકાર છે તેને એક પૈસો પણ આપવો નથી. એ નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમના માટે બોજામાં પડશે. આ વાત છે એ યાદ રાખવી કે આપણે અંગ્રેજ સરકારને એક પૈસો પણ આપવાનો નથી. તમારો આ નિર્ણય તમે કાયમી રાખજો, એટલે કે તમારા નિયમ ઉપર તમે ટકી રહેજો, નહીં તો તમારું જીવન તમે જીવ્યા ન જીવ્યા તેવું થઈ જશે અને આ તાલુકો છે આપણો એ કાયમ બોજામાં પડશે.
વલ્લભભાઈ વીર હતા એટલા જ વિનોદી હતા. વિનોદી એટલે સહનશક્તિવાળા અથવા તો ના, વિનોદી એટલે રમૂજી. તેઓ જેટલા વીર હતા તેટલા જ રમૂજી સ્વભાવના પણ હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયા છે. મહાદેવભાઈ દેસાઈ આ કોણ હતા? તો કે ગાંધીજીના સેક્રેટરી. આપણે સાતમા ધોરણમાં તેમનો એક પાઠ પણ ભણી ગયા. તો આ મહાદેવભાઈ દેસાઈની ડાયરીમાં સરદાર વલ્લભભાઈ પટેલના રમૂજી પ્રસંગો પણ લખેલા છે કે તેઓ કેવી મજાક કરતા. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એકવાર મહાદેવભાઈ દેસાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો અને એ શબ્દ હતો રચનાત્મક ગફલત. ગફલત એટલે ભૂલ. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા અને ત્યાં જ છે આવો પ્રશ્ન મહાદેવભાઈ દેસાઈને જેવો કર્યો એ જ ભેગા એ જ સાથે સરદાર છે એ જેમ બિરબલ હાજર જવાબી હતો તેવી જ રીતે સરદાર પણ હાજર જવાબી હતા. તેઓએ સીધો જવાબ આપ્યો, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. આજે તમે જેવી દાળ બનાવી હતી અને એ પણ પાછી દાઝેલી દાળ. આને કહેવાય રચનાત્મક ગફલત. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી. પોતાના જીવનમાં તેણે સુખ દુઃખો ઘણા બધા જોયેલા. તેઓને જેલ યાત્રા પણ કરવી પડી. ઘણા બધા આંદોલનોમાં પોતે સરદારની ભૂમિકા નિભાવવા બદલ તેમને ઘણી વખત જેલમાં પણ જવું પડેલું. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી હતી. વેઠવી એટલે સહન કરી હતી. દાંડી યાત્રાના 5 દિવસ પહેલાં 7 માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસમાંથી ધરપકડ કરી તેઓને ગિરફ્તાર કર્યા. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજવી મૂકી. ગગનભેદી એટલે જેની રાડ, જેનો જુસ્સો, જેનો અવાજ એ આકાશ સુધી પહોંચે એવા ખૂબ જ મોટા અવાજે મોટા મોટા નારાઓ લગાવી અને આખી જેલની દિવાલો છે એ ગજવી નાખી હતી. કારણ કે એ જેલમાં કોને લાવવામાં આવ્યા હતા? તો કે સરદાર વલ્લભભાઈ પટેલને.
આઝાદી જંગના લડતના, આઝાદી માટે જે લડત ચાલતી હતી, જે જંગ ચાલતી હતી, એ આંદોલનકારીઓએ, એ જે ચળવળ આઝાદી માટે જે આંદોલનકારીઓ હતા, જે ક્રાંતિકારીઓ હતા, તેઓએ જેલમાં છે એ નારાઓ લગાવી અને જેલની દિવાલો છે એ ગજવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. તેઓની આ પ્રથમ જેલ યાત્રા હતી અને તે કેવી કઠણ હતી તેનું વર્ણન છે એ મહાદેવભાઈ દેસાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તેઓને ગિરફ્તાર કરવામાં આવ્યા તેના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને જેલમાં મળવા માટે જાય છે. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો આ પ્રમાણે છે. તે વખતે થયેલી તેઓ વચ્ચે જે વાતચીત છે એ જોઈએ તો એ આ પ્રમાણે છે. તેઓને પૂછવામાં આવે છે કે તમને કેવી રીતે રાખે છે, તમને અહીંયા કેવી રીતે રાખે છે? તો સરદાર જવાબ આપે છે, ચોર લૂંટારાની જેમ મને રાખે છે. અહીંયા હું જાણે કોઈ ચોર લૂંટારો હોઉં તેવી રીતે મને અહીંયા રાખે છે. સૂવાને માટે શું છે? એક કાળો કામળો છે, એટલે કે એક કાળા કલરનો એક ધાબળો, ઓઢવા માટેનું જાડું કાપડ એ આપેલું છે. એની ઉપર આળોટીએ છીએ અને એની ઉપર છે એ લોટું છું, આળોટું છું. ખોરાકનું કેમ છે? ખોરાક અહીં કેવો આપવામાં આવે છે? ખોરાકનું તો શું પૂછવું? બપોરે કંઈક જાડા રોટલાને દાળ, સાંજે રોટલાને શાક એમ આપે છે. ઘોડાને ખપે તેવું જ હોય છે. ખોરાકની તો અહીંયા વાત જ શું કરવી? બપોરે એવા જાડા રોટલાને દાળ આપવામાં આવે અને સાંજે પણ એવા જ જાડા રોટલા અને એકદમ ખરાબ શાક આપવામાં આવે છે, જે ઘોડાને જ ખપે, એટલે કે ઘોડાને માફક આવે એવું હોય. ઘોડા સિવાય બીજું કોઈ પચાવી શકે નહીં એવું ખરાબ ખાવાનું, એવું ખરાબ ખોરાક અહીં જેલમાં આપવામાં આવે છે. આઝાદી કાજે, આઝાદી કાજે એટલે આઝાદી માટે, આઝાદી માટે આપણા દેશ નેતાઓએ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી તેની માત્ર આ એક ઝલક છે. આપણા દેશને આઝાદી અપાવવા માટે આપણા દેશના આ બધા નેતાઓએ કેટલી યાતનાઓ, એટલે કે કેટલા દુઃખો વેઠ્યા હતા તેની તો આ માત્ર એક ઝલક જ છે, ખાલી એક ઝાંખી જ છે, એક આછી એવી આપણને ખૂબ જ ઓછી જાણ છે કે તેઓને કેવા કેવા દુઃખ છે એ સહન કરવા પડેલા. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદી બનાવીને રાખવામાં આવ્યા હતા, જેલના તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું હતું. આપણા દેશના એક કવિએ સરદાર વલ્લભભાઈ પટેલને વીરનું વિશેષણ આપતા વીરનું તેઓને વિશેષણ તો આપ્યું, જેમ લોકોએ અને ગાંધીજીએ તેમને જેમ સરદારનું છે એ બિરુદ આપ્યું, વિશેષણ આપ્યું, તેવી જ રીતના એક કવિ છે એ વલ્લભભાઈને વીરનું છે એ વિશેષણ આપે છે અને તેમના માટે લખે છે કે રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર. આપણો દેશ જ્યારે અંગ્રેજ હુકુમતમાંથી, અંગ્રેજ સરકારના જે શાસનમાંથી મુક્ત થયો ત્યારે આ દેશમાં પાછી રાજાશાહી છે એ શરૂ થઈ ગયેલી. જે છૂટાછવાયા જે રજવાડા હતા તેઓએ પાછું પોતાનું રાજ્ય છે એ સ્થાપવા માંડ્યું હતું અને સરદાર વલ્લભભાઈ પટેલને આ રાજાશાહી છે એ મંજૂર હતી નહીં. તેઓને એવું લાગતું કે દેશને અંગ્રેજોમાંથી તો આપણે મુક્તિ અપાવી, અંગ્રેજોના શાસનમાંથી તો આપણે મુક્તિ અપાવી, પણ આ રાજાઓના શાસનમાંથી પણ આપણે દેશને મુક્તિ અપાવવી જોઈએ. હવે આ દેશ પર કોઈ પોતાનો હક કે પોતાનું રાજ્ય છે એ ચલાવી શકશે નહીં. એટલા માટે અને સંપૂર્ણપણે લોકોને સ્વતંત્ર બનાવવા માટે અને લોકોને સ્વતંત્રતા આપવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ અને બીજા ઘણા બધા જે ક્રાંતિકારીઓ છે તેઓએ ભારતને અંગ્રેજોના શાસનમાંથી મુક્ત તો કરાવ્યો, પણ હવે રાજાઓના શાસનમાંથી પણ તેઓ આ દેશને મુક્ત કરાવવા માગતા હતા. એટલે સંપૂર્ણપણે લોકશાહી લાવવા માટે સૌથી મોટામાં મોટું જો કોઈએ કાર્ય કર્યું હોય તો એ આ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલું. તેઓએ અંગ્રેજ સરકારના જે ભારત પર અત્યાચારો છે એ સમાપ્ત કર્યા અને ભારતમાંથી અંગ્રેજોને ખદેડ્યા, પાછા પોતાના દેશ મોકલી દીધા અને ભારતને અંગ્રેજોના શાસનમાંથી મુક્ત કર્યું. પછી રાજાઓના શાસનમાંથી પણ ભારતને મુક્ત કર્યું. જે રાજા રજવાડા હતા તે બધા જ રાજા રજવાડાઓને મનાવી અને રાજ્યોનો છે એ સંપૂર્ણપણે ત્યાગ કરાવ્યો હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલે કરાવ્યો. બધા જ રાજા રજવાડાઓ પાસેથી સહી લઈ અને પોતાના રાજ્યોનો છે તેમણે ત્યાગ કરાવેલો કે હવે છે આ દેશમાં સંપૂર્ણપણે લોકશાહી લાવવાનો સમય આવી ગયો છે. કોઈ પણ રાજાઓનું રાજ્ય અહીં ચલાવવામાં આવશે નહીં. અને આ મોટામાં મોટું કાર્ય છે એ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલું. બધા જ રાજાઓના છે એ તાજ મુકાવ્યા, રાજ મુકાવ્યા અને ભારતમાં સંપૂર્ણપણે લોકશાહી લાવી. તો સરદાર વલ્લભભાઈ પટેલનો આ કાર્ય જોઈ અને એક કવિએ લખેલું કે રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર સરદાર. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી લાંબી થાય તેમ છે. તેઓને તો ઘણા બધા વિશેષણો આપવામાં આવેલા છે અને જો તેની યાદી કરવા બેસીએ તો એ તો બહુ લાંબી થઈ જાય. તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. આપણા ભારતના આયર્ન મેન, લોખંડી પુરુષ તરીકે તેઓ જાણીતા છે. આપણી રાષ્ટ્રભાષાના કવિ હરિવંશરાય બચ્ચનને સરદારભાઈ માટે અદ્ભુત કવિતાની રચના કરી છે. હરિવંશરાય બચ્ચન, અમિતાભ બચ્ચનના પિતા, તેઓ સરદાર વલ્લભભાઈ પટેલ માટે લખે છે, હરેક પળકો પટેલ તોલતા, એટલે કે હરેક દરેક ક્ષણને, દરેક પળને પટેલ છે એ ચકાસણી કરે છે, દરેક પળે પળની ચકાસણી કરે છે. હરેક ભેદ કો પટેલ ખોલતા, બધા જ ભેદ, બધા જ રહસ્યને પટેલ છે એ ખોલી નાખે છે. દુરાવ યા છિપાવ સે ઇસે ગરજ, દુરાવ યા છિપાવ સે એટલે ભેદભાવોથી તેઓને ખૂબ જ નફરત છે. કઠોર નગ્ન સત્ય તોલતા, તે હંમેશા આકરું સત્ય કહે છે. સામે ગમે તેવો માણસ હોય તો પણ તેની જરા પણ શરમ રાખ્યા વિના કઠોર શબ્દમાં તેને સત્ય છે એ તેઓ કહી જ દેતા. પટેલ હિન્દ કી નીડર ઝબાન હૈ, અને આ સરદાર પટેલ એ ભારતની, હિન્દની નીડર જીભ છે. હવે અહીંથી આગળનો પાર્ટ છે એ આપણે આગળના વિડીયોમાં જોઈએ.